પૂરી આવી ગયો છે. તાળી ભલી થાય નહીં, પવિત્ર નથી કરવું આપણે અહીંયા કાંઈ. એના ગામડા કરવાનું છે પવિત્ર બધું. ગંગાજલ છે, ગંગાજલ અત્યારે કામ આપણે. હાલો મંડી કરવા. અને થર્મોસ ફાઈટો, કાચનો હતો ને ફાઈટો, વિચાર કરો, ફાઈટો થર્મોસ. અહીંયા જો ઉડ્યું, આમાં આમાં ઉડ્યું, બધી જગ્યાએ કાચ ને કાચ જ જોઈ. તો જઈ મારા બધો કેમ છો ને? મજા આવવાના જા મચ્છર. આપણો નવો વ્લોગ આવી ગયો છે. આપણે દુકાન ખોલી નાખી છે. આપણે આજે રિસિપ્ટ લેવા જવાનું છે. રિસિપ્ટ લઈને આવતા રહીએ. રિસિપ્ટ પડી ઘરે, દુકાને ખોલી નાખીએ. હમણાં શું થયું ખબર? મોઢું બોઢું મને ધોઈ નાખ્યું એટલે કાકા જો ચા જ બનાવીને કર્યો તો ચાય ઢળી ગયો અને થર્મોસ ફાઈટો, કાચનો હતો ને ફાઈટો, વિચાર કરો, ફાઈટો થર્મોસ. અહીંયા જો ઉડ્યું, આમાં આમાં ઉડ્યું, બધી જગ્યાએ કાચ ને કાચ જ જોઈ. તો કાચ જો અહીંયા બધી જગ્યાએ કાચ જ છે. ત્યાં થર્મોસનું તળિયું ફાઈટો થર્મોસ. આજે તો ખબર નથી ફાઈટો હાલા ફાટે ફાઈટો. ગરમા ગરમ ચા ભર્યો તો હવે ચા પીવા માટે મેં થર્મોસ ખોઈ લો. થર્મોસ ખોઈ ઉપાડ્યું જ, ખોઈ નહીં. અરે ફાઈટો થર્મોસ એ તો સારું આખું બંધ થઈ ગયું, આખું માં આવે તો જો અહીંયા નકરો કાચ કાચ કાચ. થર્મોસ ફાઈટો. નાસ્તો કરો નીચે હતો ચા ભેગો. પાછો ચા બનાવી. થર્મોસ બીજો અહીંયા પડ્યો એટલે વાંધો નથી. 500 રૂપિયાનો થર્મોસ થયો તો પૂરો થર્મોસ ફાઈટો અંદર. હવે જોઈ લ્યો. હવે ચા પાછો બનાવીને પછી પી. ચા એ બગડી ગયો, દૂધ એ બગડી ગયું, બધું ગયું. હાલો પાછો ચા બનાવી. આ પ્યાલીમાં કાચ હોયો ગયો છે. તો હાલો હવે ચા બા બનાવી પછી પાછો નાસ્તો કરી. પાછો હું પછી નાસ્તો કરી. હાલો તો હવે સતા વાગી ગયા 7 સાંજના. અને જોઈ લ્યો અંધારું થઈ ગયું અને અટાણે આપણે દુકાને હી. અને જોઈ લે ડંગરા લઈ આવે કાલે 1 2 3 4 લઈ આવે અને 4 આજે લઈ આવે. અટાણે જો આપણે ગોઠવવાના હરખા જો રસ્તામાં પડ્યા ને તમને ટાઈમ લાગે હું નથી લઈ આવું, મારે બીજો ગ્રુપ કોઈ લેતો આવતો હશે. અને હેને હું કહી દઉં, હું મારું નામ દઈ દઉં. હું જ હમણાં જોજો મારો ભાઈ ગામમાં ગયો, હમણાં આવે એટલે લેવા જાવ ને તમને વિડીયો ઉતારીને બતાવીશ. તમને કોઈ સાચું નહીં માને. ચાલો ગોઠવી દઈએ આપણે ડંગરા. હાલો હરખા ગોઠવવા રસ્તા છે હાલે નહીં. હાલો ગોઠવી લઈએ આપણે.
બે આમ ગોઠવ્યા હતા તો ગળા ગઈ હવે પાછું ગોઠવવાનું ચાલુ કરી. આપણો ભૂરિયો આવી ગયો છે. તાળી ભલી થાય નહીં, પવિત્ર નથી કરવું આપણે અહીંયા કાંઈ. એના ગામડા કરવું પડશે પવિત્ર બધું. ગંગાજલ છે, ગંગાજલ નથી છડકાવું આપણે. હાલો, મંડી કરવા ચલીએ. હાલો. ગોઠવી દીધા છે અને બીજું આવ્યો પવિત્ર કરવા જોજો. આ હેલ ઠેકડા મારવાની બહુ જ મજા આવે. પણ આ જોજો બેસો પણ સાથ છોડજો. જોજો હમણાં. એમની ખબર નહીં પડે. રાત વિડીયો બંધ થઈ ગયું. હવે જોઈ દબી ગયું. પાંચ નહીં ગયું બીજું બટન. ગલે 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 ઉડ્યા. તમે જો આપણે ઠેકામાં એમની ખબર નહીં પડે. હાથમાં ફોન હશે તો ઊંચો રાખવો પડશે. આમ હરખો આવી રીતના આમ રાખો ને યાર મેં રાખશે.
ભાઈ ફોન આવી તો ચાલો જોજો. સાથ છોરી પ્યારી ભરી પરી દોસ્ત. હવે ચલો, લાંબો ઠેકડો માર્યો તો એમની તો ના દેખું. જોજો કેટલું ઊંચું, એમને ના દેખી. ચાલો, તો કે સૌના ફોટો પાડેલો, બધા નવા લુગડા પહેરે અને બૂટ પહેરે ત્યારે ફોટો પાડે. અને આમ હોય અવના પાડી નકર આપણે અવના પાડી. જો મેલા લુગડા અને ચંપલ ઈયર તૂટડે તો કેવું છે? એ મને લાગ્યું હમણાં ધૂળ નીકળશો, આમાંય ના નીકળી. આમાં જઈને પાછા ત્યારે ધૂળ નીકળે થાય. આવડા ફોટો પડશો એમ. તો ગાઈસ, એ ગયું બધી ભાડમાં. તો હવે આજનો વ્લોગ તમને આશા કરું છું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે. તો એની સાથે આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. જલ્દી 8 વાગી ગયા છે, માથે થઈ ગઈ. તો એનો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. હવે રિસીપ આવી ગઈ, હવે કાલના વ્લોગમાં દેખાઈશ. આયા શું કરવું તમને હજી ખબર નથી ને, પણ કેવું નથી હમણાં થાય ત્યારે જોઈ લેજો. નકર કોઈ તમે ઘટના વ્લોગ નથી જોતા, ખબર પડી જાય. તો તમને હમણાં ઘણા અંદાજ આવી ગયો, ઘણા નહીં આવ્યો. જો હજમણા ડંગડા લેવા છે, પણ કાલના વ્લોગમાં બતાવીશ ડંગડા કેમના લેવા, લઉં કે નહીં હું. હવે આજનો વ્લોગ અમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી. મળીશું કાલના વ્લોગમાં. આપનો આજનો વ્લોગ તમને સારો લાગ્યો તો કાલનો વ્લોગ જોવા આવજો. બાય બાય.